આ તરફ આણંદના ઉમરેઠમાં વરસ્યો છે ધોધમાર વરસાદ. એક કલાકમાં બે ઇંચ જેટલો વરસાદ થઈ ચૂક્યો છે. ધોધમાર વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. ઉમરેઠના માર્ગો પર નદી વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. વરસાદને પગલે વાતાવરણ પણ ઠંડુગાર બન્યું છે. તો ઉમરેઠના માર્ગો પર કઈ રીતે નદીઓ વહેતી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે અને આ નદીની જેમ ભરાયેલા પાણીમાંથી વાહન ચાલકો પોતાના વાહન હંકારવા માટે મજબૂર બની રહ્યા છે, કેમ કે તેમની પાસે કોઈ વિકલ્પ નથી. વારંવાર તંત્રને આ મામલે રજૂઆતો કરવામાં આવી છે કે થોડા વરસાદમાં કઈ રીતે પાણી ભરાઈ જતું હોય છે, પણ પ્રશાસન દ્વારા કોઈ કામગીરી ન કરવામાં આવતા આખરે આજે પણ એ જ પરિસ્થિતિ યથાવત જોવા મળી રહી છે, જ્યાં થોડા વરસાદમાં જ પાણી ભરાઈ રહ્યા છે. ઉમરેઠના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જ્યાં એક જ કલાકમાં બે ઇંચ જેટલો વરસાદ ખાબકી ચૂક્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા બુરહાન ફોન લાઈન પર જોડાઈ ગયા છે. બુરહાન, ઉમરેઠમાં વરસાદ વરસી રહ્યો છે, ચલો સારી વાત છે, પણ થોડા વરસાદમાં પાણી ભરાવાની સમસ્યા પણ સામે આવી રહી છે. બુરહાન?
જી ચોક્કસ, જો વાત કરવામાં આવે તો ઉમરેઠ શહેરમાં જે બે એક કલાકની અંદર બે ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો અને જેને લઈને નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાઈ ગયા હતા. જો વાત કરવામાં આવે તો ઉમરેઠ નગરપાલિકાની બેદરકારીના કારણે વરસાદ પડતા જ વિસ્તારોમાં જે માર્ગો પર પાણી ભરાઈ જાય છે, નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જાય છે. ક્યાંક ને ક્યાંક જે કાંસ સાફ કરવાની વાત છે એ કાંસ સાફ કરવામાં નહીં આવતા આ ગ્રામજનો, નગરજનો આ સમસ્યાનો ભોગ બની રહ્યા છે અને આજે સવારથી જ વરસાદને લઈને માર્ગો પર પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. નિધિ.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે.